કરજો. આ ભાઈનો પ્રશ્ન એવો છે, પ્રોહિબિશનને લગતો છે, દારૂને લગતો છે. એટલે એમનું એવું કહેવું છે કે ભાઈ, આ શહેર ભાજપના પ્રમુખ રાજુભાઈ પટેલ પોતે દારૂનો ધંધો કરે છે, ક્લબો ચલાવે છે, નાના નાના માણસો જોડે હપ્તો લે છે અને નાના નાના જે વેપારીઓ દારૂ વેચતા હોય, વલ્લી મટકો લખતા હોય કે જે કોઈ હોય, એમને ડરાવી ધમકાવી પોલીસ મારફતે બંધ કરાવી અને એમનું પોતાનું એકલાનું સામ્રાજ્ય ચાલુ રહે એવા પ્રયત્નો કરાવે છે. કરજો. આ ભાઈનો પ્રશ્ન એવો છે.
કોંગ્રેસ દ્વારા હાલ અલગ અલગ વિસ્તારોમાં લોકોની રજૂઆતો જાણવા માટે જનમંચ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે અને પાટણ જિલ્લામાં પણ ચાણસ્મામાં કોંગ્રેસનો જનમંચ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ઉપસ્થિત લોકો દ્વારા પોતપોતાની રજૂઆતો કરવામાં આવી હતી. અને આ કાર્યક્રમ દરમિયાન ચાણસ્માના કોંગ્રેસી ધારાસભ્ય દ્વારા મંચ પરથી જણાવવામાં આવ્યું હતું કે મને એક ભાઈએ કહ્યું છે કે હું જાહેરમાં નહીં આવું, દિનેશભાઈ, મારો પ્રશ્ન તમે રજૂ કરજો. અને આ પ્રશ્નો દારૂને લગતો છે. તેમનું કહેવું છે કે શહેર ભાજપ પ્રમુખ રાજુ પટેલ દારૂનો ધંધો કરે છે, ક્લબ ચલાવે છે, નાના માણસો પાસેથી હપ્તા લે છે. અને આ ગંભીર આક્ષેપો અંગે ચાણસ્મા શહેર ભાજપ પ્રમુખે કહ્યું હતું કે કોંગ્રેસ બધે હારી રહી છે એટલે ખોટા આક્ષેપો કરી રહી છે. એટલે કે હાલ તો કોંગ્રેસ અને ભાજપના જે આગેવાનો છે તેમાં તૂતુ મેમે જેવો માહોલ ચાલી રહ્યો છે, જ્યારે દિનેશ ઠાકોરે શહેરના ભાજપના પ્રમુખ પર ગંભીર આક્ષેપો કર્યા છે અને ત્યારે શહેર ભાજપ પ્રમુખે પણ તેઓ પાસે પુરાવા માંગ્યા છે.
કરજો. આ ભાઈનો પ્રશ્ન એવો છે, પ્રોહિબિશનને લગતો છે, દારૂને લગતો છે. એટલે એમનું એવું કહેવું છે કે ભાઈ, આ શહેર ભાજપના પ્રમુખ રાજુભાઈ પટેલ પોતે દારૂનો ધંધો કરે છે, ક્લબો ચલાવે છે, નાના નાના માણસો જોડે હપ્તો લે છે અને નાના નાના જે વેપારીઓ દારૂ વેચતા હોય, વલ્લી મટકો લખતા હોય કે જે કોઈ હોય, એમને ડરાવી ધમકાવી પોલીસ મારફતે બંધ કરાવી અને એમનું પોતાનું એકલાનું સામ્રાજ્ય ચાલુ રહે એવા પ્રયત્નો કરાવે છે. એ મારી રજૂઆત તમે આ મંચમાં કહેજો, એટલે હું જાહેરમાં કહું છું. અને આ અંગે આવનારા દિવસોની અંદર ગૃહમંત્રીશ્રીને અમે બધા રજૂઆત પણ કરીશું. અહીંયા હાલ પણ એમની ક્લબ ચાલુ છે એવું આ કાગળની અંદર લખેલું છે. એટલે શહેર ભાજપના પ્રમુખ રાજુભાઈ પટેલ, એમના વિરુદ્ધમાં જે કંઈ કાર્યવાહી કરવાની થતી હશે એ અમે અહીંયાથી તમને ખાતરી આપીએ છીએ.
પ્રવીણ યોગી સાથે bureau report, today Gujarati news.